નમસ્કાર, CNBC બજારના Buy Sell Holdમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. માર્કેટના નિષ્ણાંતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલાં નજર કરીશું અત્યારના મુખ્ય સમાચારો ઉપર. બજારમાં તેજી સાથે કારોબાર. Nifty બસો પચાસ પોઈન્ટથી વધુ વધીને બાવીસ હજાર સાતસોની ઉપર. બેંક Nifty માં સતત ચોથા દિવસે આઉટ પરફોર્મન્સ. ઇન્ડેક્સ સાતસો પોઈન્ટથી વધુ વધ્યો હતો. મિડ કેપ અને સ્મોલ કેપમાં પણ ખરીદદારી. બેન્કિંગની સાથે એનબીએફસી, રિયલ્ટી, ઓટો અને એફએમસીજીમાં પણ સારી તેજી જોવા મળી. ચારેય ઇન્ડેક્સમાં લગભગ એક એક ટકાનો વધારો. એનબીએફસીમાં ઇરડા સાડા ત્રણ ટકાના ઉછાળા સાથે ફ્યુચર્સમાં ટોપ ગેનર બન્યો. તો આ સાથે પૂનાવાલા ફિનકોર્પ, મેક્સ ફિનાન્શિયલ્સ અને શ્રીરામ ફિનાન્સમાં પણ તેજી.
બજાજ ગ્રુપ અને અલાયન્સની ચોવીસ વર્ષની જૂની સાથ છૂટ્યો ત્યારે બજાજ ફિન્સર્વ અને પ્રમોટર ગ્રુપ કંપનીઓ બજાજ અલાયન્સ લાઈફ અને બજાજ અલાયન્સ જનરલ ઇન્સ્યોરન્સમાં ખરીદશે વેચેલો છવ્વીસ ટકાનો હિસ્સો. અલાયન્સ જનરલ ઇન્સ્યોરન્સ માટે તેર હજાર આઠસો સિત્તેર કરોડ તો અલાયન્સ લાઈફ માટે દસ હજાર ચારસો કરોડ ચૂકવશે કંપની. ડીલ બાદ બંને કંપનીઓમાં બજાજ ગ્રુપનો થશે સો ટકા હિસ્સો. Capital Market સાથે જોડાયેલા શેર્સમાં તેજી યથાવત. પાંચ દિવસમાં એમસીએક્સનો શેર આશરે અગિયાર ટકા વધ્યો. સીડીએસએલ, કેમ્સ અને એન્જલ વનમાં ચાર ટકાથી પાંચ ટકાનો ઉછાળો. રેલવે અને ડિફેન્સ શેર્સમાં મજબૂતી. મેઘાલયથી ઓર્ડર મળવા પર છ ટકા વધ્યો ઇરકોન. આરવીએનએલ અને આઈઆરએફસીમાં પણ બે બે ટકાની તેજી. ત્યાં જ યુપીએસની ખરીદારીની સલાહથી હિન્દુસ્તાન એરોનોટિક્સમાં આશરે ત્રણ ટકાનો વધારો. કોચિન શિપયાર્ડ અને મઝગાંવ ડોક પણ ત્રણ ત્રણ ટકા વધ્યા. ન્યૂ એજ શેર્સમાં પણ સારી ખરીદદારી. સબસિડરીને રિસર્ચ એનાલિસ્ટ તરીકે સેબી પાસેથી મંજૂરી મળ્યા બાદ પેટીએમ આશરે છ ટકા વધીને વાયદાનો ટોપ ગેનર બન્યો. ઝોમેટો અને પીબી ફિનટેકમાં પણ ચારથી પાંચ ટકાની મજબૂતી. અને ચાલુ નાણાકીય વર્ષમાં સોળ માર્ચ સુધી ડિરેક્ટ ટેક્સ કલેક્શન સોળ ટકાથી વધી આશરે છવ્વીસ લાખ કરોડ પહોંચ્યું. ત્યાં જ સિક્યોરિટી ટ્રાન્ઝેક્શન ટેક્સ એટલે કે એસટીટીથી કમાણી પણ પંચાવન ટકા વધીને ત્રેપન હજાર કરોડ સાથે પાસે પહોંચ્યું. અને ગુડ આફ્ટરનૂન. અને Market પર આજે નજર કરી લો. આજે એક પોઝિટિવ કારોબાર સાથે આજે Market કામકાજ કરી રહ્યા છે. ખાસા એવા રેન્જમાં પણ રહી રહ્યા છે. સવા ટકાની નજીકની તમને ખરીદી દેખાશે સેન્સેક્સ અને Nifty માં. આઠસો ચોર્યાસી પોઈન્ટની તેજી અત્યારના સેન્સેક્સમાં છે. પંચોતેર હજાર અઠ્ઠાવનના લેવલ્સ, બાવીસ હજાર સાતસો ચુમ્મોતેરના લેવલની આસપાસ Nifty કામકાજ કરી રહ્યું છે બસો છાસઠ પોઈન્ટની તેજી સાથે. સાથે જ જો મિડકેપ અને બેંક Nifty ની વાત કરીએ તો દોઢ દોઢ ટકાની ઉપરના અત્યારના ટ્રેન્ડ કરી રહ્યા છે. સાતસો સાહીઠ પોઈન્ટની તમને તેજી જોવા મળશે મિડકેપમાં. ઓગણપચાસ હજાર બસો બાવીસના લેવલ્સ, ઓગણપચાસ હજાર સત્તાણુંના લેવલ્સ તમને બેંક Nifty માં જોવા મળશે. અહીંયા પણ એક સાતસો ચાળીસ પ્લસ પોઈન્ટની તેજી તમને જોવા મળશે. Market બ્રેથ પોઝિટિવ છે. બે હજાર એકસો ત્રીસ કાઉન્ટરમાં ખરીદી ત્યારે પાંચસો પચીસ કાઉન્ટરમાં તમને વેચવાલી જોવા મળશે. ઇન્ડિયા વિક્સ પર નજર કરી લઈએ તો અહીંયા પણ તમને એક ઘટાડા સાથેનો કારોબાર જોવા મળશે. એક ટકાની ઉપરનો તેર પોઈન્ટ સત્યાવીસના લેવલ પર ઇન્ડિયા વિક્સ ટ્રેન્ડ કામકાજ કરી રહ્યો છે. Nifty media, Nifty capital markets અને Nifty રિયાલિટી Market ને ઇન્ડાઇસ વાઇઝ લીડ કરી રહ્યા છે. સવા ત્રણ સવા બેથી સવા ત્રણ ટકાની મજબૂતી અહીંયાથી જ તમને મળતી દેખાશે. આ પણ વધારે વાતચીત કરીશું આજના આપણા ગેસ્ટ સાથે. નિર્મલ બંગ સિક્યોરિટીઝના નીરવ છેડા આપણી સાથે જોડાઈ ગયા છે. નીરવ, ગુડ આફ્ટરનૂન. અને આજે એકંદરે આપણે સારો પોઝિટિવ કારોબાર જોઈ રહ્યા છે, જે ટ્રેન્ડ આપણને બે ત્રણ દિવસથી આપણા જોવા મળતું દેખાઈ રહ્યું છે. આ વીકની પણ સારી એવી શરૂઆત થઈ, પણ કઈ રીતના તમે જોઈ રહ્યા છો, કેટલું સસ્ટેનેબલ છે આ અને કયા લેવલ્સ પર હવે ધ્યાન રાખવાનું રહેશે?
Yes, good afternoon Pritiben. જો Nifty બેંક Nifty ની વાત કરીએ, ઇમ્પોર્ટન્ટ છે, એક સારું રિબાઉન્ડ આવ્યું છે, બાવીસ સાતસોના ઉપર આવી ગયું છે Nifty. સો અહીંયાથી પોસિબિલિટી છે ત્રેવીસ હજાર ત્રેવીસ બસો જવાની, જે એનું ફિફ્ટી ડે મૂવિંગ એવરેજ ના પાસે છે Nifty ફ્યુચરમાં. તો I definitely believe કે અહીંયાથી બાઇંગ કરવી જોઈએ. Looks like another couple of days હજી થોડું બાઉન્સ આવી શકે છે. ત્રેવીસ હજારથી ત્રેવીસ બસોનો તમારો ટાર્ગેટ રહેશે. નીચેમાં બાવીસ સાતસોનો સારો સપોર્ટ છે, તમારો સ્ટોપ લોસ બનશે. બેંક Nifty માં પણ એક સરસ you know reversal આવ્યું છે અને પોસિબિલિટી છે ફિફ્ટી થાઉઝન્ડ સુધી જવાનું. તો કરંટ લેવલ્સથી હજી બાઇંગ બની શકે છે. ફ્યુચરમાં ફોર્ટી એટ એટ હંડ્રેડના સ્ટોપ લોસ સાથે આપણે બાઇંગ કરી શકાય with that target of around fifty thousand.
Okay, તો બંનેમાં અત્યારના ખરીદી બની રહી છે. Nifty હોય કે Nifty Bank હોય, બાવીસ હજાર સાતસોના સ્ટોપ લોસથી Nifty તમે કામકાજ કરજો ત્રેવીસ હજાર બસોના ટાર્ગેટ માટે અને સાથે જ બેંક Nifty અડતાલીસ હજારના લેવલ્સની આસપાસ તમે અહીંયા એક સ્ટોપ લોસ રાખી રાખો રાખી શકો છો, અડતાલીસ હજાર છસો મારા ખ્યાલથી, અને પચાસ હજારના લેવલ્સ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. તો અહીંયા બંનેમાં ટ્રેન્ડ પોઝિટિવ છે. પણ હવે સ્ટોક સ્પેસિફિક આપણે જો મૂવ કરીએ તો આજે ઘણા બધા કાઉન્ટર્સ ટ્રેન્ડ કરી રહ્યા છે ને અત્યારના પીબી ફિનટેક, નીરવ, કઈ રીતના જુઓ છો? આજે નિયરલી પોણા સાત ટકાની તેજી પીબી ફિનટેકમાં પણ છે, પેટીએમમાં પણ છે અને જો પૂનાવાલા, all P's are trending along with me, કારણ કે હું પણ પ્રીતિ છું એટલે પી બધા ટ્રેન્ડ થઈ રહ્યા છે, પણ on the lighter note that is. પણ કઈ રીતના તમે જોશો પીબી ફિનટેક, પેટીએમ અને પૂનાવાલા ફિનકોર્પ, કઈ રીતના તમે નજર રાખશો?
આજે બધા પી ભારી પડ્યા છે બીજા બધા. So no doubt you know જે સ્ટોક્સ તમે વાત કરી એ બહુ જબરદસ્ત છે. You know આજનું પેટર્ન એ બધા સ્ટોક્સમાં, એ ત્રણેયમાંથી પેટીએમ એક એવું શેર છે જેમાં રિવર્સલ પ્રોબેબલી સસ્ટેનેબલ લાગે છે. પોસિબિલિટી છે કે અહીંયાથી એટ હંડ્રેડના લેવલ્સ આવી શકે છે. તો I would only suggest કે આ ત્રણેયમાં તમે પેટીએમ બાય કરો. નીચેમાં સાતસો ને દસ રૂપિયાનો સ્ટોપ લોસ રાખો, ઉપરમાં આઠસો રૂપિયા જેવું ટાર્ગેટ આવી શકે છે. પોલિસી બજાર ને પૂનાવાલામાં અહીંયા એક નોર્મલ એક બાઉન્સ લાગે છે after a fall. Don't think અહીંયાથી વધારે અપસાઇડ હવે અહીંયાથી આવી શકે છે. પ્રોબેબલી કન્સોલિડેશનમાં જશે આ બંને stocks. So yeah, Paytm is something that one can look for.
Okay, તો પેટીએમ સાતસો દસ રૂપિયાના સ્ટોપ લોસથી તમે અહીંયા કામકાજ કરી શકો છો. આઠસો રૂપિયાના ટાર્ગેટ માટે પેટીએમ અત્યારના એક ગુડ બાય, ગુડ ખરીદી તમને બનતી દેખાઈ રહી છે ને અહીંયા તમે નજર રાખી શકો છો. નેક્સ્ટ આપણે આજે બ્રોડર માર્કેટ્સમાં જુઓ, કારણ કે સૌથી વધારે ખરીદી ત્યાં ચાલી રહી છે ને એમાં હા, એબી રિયાલ્ટી અહીંયા સાડા પાંચ સવા પાંચ ટકાની તેજી બતાવી રહ્યો છે. ઇન્ડિયન હોટેલ્સ જુઓ, અહીંયા ચારેક ટકાની તેજી રાખી રહ્યું છે. એબીબી ઇન્ડિયા પણ પાછળ નથી, અહીંયા પણ એક ચારેક ટકાની આપણે તેજી જોઈ રહ્યા છે. આ ત્રણેય સ્ટોક you know trend કરી રહ્યા છે, અત્યારના હાઈએસ્ટ ગેનિંગ કાઉન્ટર છે. કોઈ કાઉન્ટર્સ ગમશે તમને આ ત્રણમાંથી?
ફ્રેન્કલી એક જ કાઉન્ટર ગમે છે પાછું, એ છે ઇન્ડિયન હોટેલ. એબીબીમાં અને એબી રિયલમાં એક મોટું you know upside આવી ચૂક્યું છે અને ત્યાંથી બ્રેકડાઉન આવ્યું છે, સો પોસિબિલિટી છે કે હજી બીજી સેલિંગ આવી શકે છે. ઇન્ડિયન હોટેલ એક જ એવો સ્ટોક છે જેમાં higher top higher bottom formation બની રહ્યું છે અને પોસિબિલિટી છે કે હજી બીજું નવું હાઈ બની શકે છે. It is going towards its high, તો કરંટ લેવલ્સથી હજી બાઇંગ બની શકે. ઉપરમાં અરાઉન્ડ એટ ફિફ્ટીથી એટ સેવન્ટીના લેવલ્સ આવી શકે છે, તો એ ટાર્ગેટ માટે આપણે બાઇંગ કરી શકાય with that you know stop loss of around seven sixty.
Okay, તો સાતસો સાહીઠના સ્ટોપ લોસ સાથે આઠસો સિત્તેરના ટાર્ગેટ માટે ઇન્ડિયન હોટેલ્સ પર તમે નજર રાખી શકો છો. એક વોટ્સએપ આવ્યો છે જિગ્નેશ પટેલનો, જી વર્નોવાના કાઉન્ટર માટે, જે એમની પાસે એકસો પચીસ કાઉન્ટર છે, એક હજાર પાંચસો બ્યાસી રૂપિયાની એમની ખરીદી છે, સિત્તેર એક રૂપિયાનો અત્યારનો લોસ જઈ રહ્યો છે. જીઈ વર્નોવા ચાર્જ કેવા લાગે તમને?
આ એક સ્ટોક છે જે જેનો ચાર્ટ એટલો ખાસ લાગતો નથી. I would just suggest કે હમણાં એક you know થોડો બાઉન્સ આવ્યો છે તો એક્ઝિટ કરી નાખો કાઉન્ટર. પોસિબિલિટી છે આ સ્ટોક પાછું ફરીને નીચે આવી શકે છે, so just you know exit it at this point અને થઈ શકે તો you know probably larger કેપ્સમાં હમણાં હવે પૈસા નાખો. પોસિબિલિટી છે કે larger caps will do much better than small and mid caps going forward.
Absolutely, તો કર્ટેલ your loss જિગ્નેશભાઈ, અને તમે નીકળવાની અહીંયા કોશિશ કરજો ને લાર્જ કેપમાં અત્યારના આપણે ધ્યાન રાખવાનું છે, કારણ કે જે પહેલી મુવમેન્ટ આવશે એ અત્યારના લાર્જ કેપમાં આવશે અને સેફ્ટી વાઇઝ પણ અહીંયા આપણે એક સારું કામકાજ જોઈ રહ્યા છે, વેલ્યુએશન વાઇઝ પણ અહીંયા અહીંયા એક સારું છે, તો તમને સારા સ્ટોક્સ મળશે. પણ એ સાથે જ અહીંયા એક બ્રેકનો સમય થઈ ગયો છે, બ્રેક લઈને પાછા ફરીશું, જોડાયેલા રહેજો અમારી સાથે.
પછી આપનું સ્વાગત છે અને નેક્સ્ટ એક જે સવાલ મારે પૂછવો હતો before I go to viewers question is, આજે Capital માર્કેટ્સના કાઉન્ટર્સ ઘણા બધા ટ્રેન્ડ કરી રહ્યા છે, પછી કેમ્સ હોય, સીડીએસએલ હોય, એન્જલ વન હોય, કોઈ કાઉન્ટર ઇન્ટરેસ્ટ કરે તમને હમણાં?
ઘણા બધા, ઇનફેક્ટ આ બધામાં સિવિયર સેલિંગ આપણે જોયેલી અને એના સેલિંગ બાદ હમણાં સારા રિવર્સલ ઇન પ્લેસ છે, તો definitely like C D S L and CAMS, even B S E for that matter. તો પોસિબલ છે કે અહીંયાથી બાઇંગ આવે અને સસ્ટેન રહે for the next few days. સીડીએસએલમાં probably બારસોના target આવી શકે છે with a stop loss of one zero eight zero અને કેમ્પ્સમાં બહુ સરસ સપોર્ટ છે અરાઉન્ડ થર્ટી ફોર ફિફ્ટી, તો એ સ્ટોપ લોસથી આપણે બાઇંગ કરી શકાય. ઉપરમાં અરાઉન્ડ થર્ટી એટ હંડ્રેડ સુધીના ટાર્ગેટ તમને દેખાઈ શકે છે. Similar is the case for B S E. બીએસઈમાં જોઈએ તો you know same જોરદાર સેલિંગ આવી હતી, પણ એક ઇનસાઇડ કેન્ડલ બન્યું છે, which is a good sign. Possibility છે કે આ સ્ટોક ઉપરમાં around forty two hundred forty two fifty જેવું આવી શકે છે, તો એ ટાર્ગેટ માટે આપણે બાઇંગ કરી શકાય with a stop loss of thirty nine fifty.
ઓકે, તો સીડીએસએલ, કેમ્સ અને બીએસઈ ત્રણેયમાં અહીંયા ખરીદી બનતી તમને દેખાઈ રહી છે. કેમ્સમાં ત્રણ હજાર ચારસો પચાસનો સ્ટોપ લોસ, ત્રણ હજાર આઠસોના ટાર્ગેટ્સ માટે તમે ખરીદી કરી શકો છો. સીડીએસએલમાં એક હજાર એંશીનો સ્ટોપ લોસ, બારસો રૂપિયાના ટાર્ગેટ માટે કામકાજ કરી શકો છો અને બીએસઈમાં ત્રણ હજાર નવસો પચાસનો સ્ટોપ લોસ, ચાર હજાર બસો પચાસના ટાર્ગેટ માટે અહીંયા ખરીદી બનતી દેખાઈ રહી છે. તરુણ જાનીનો સવાલ આવ્યો છે, કેસ્ટ્રોલ ઇન્ડિયા અને ચંબલ ફર્ટિલાઇઝર કરંટ Market પ્રાઇસથી આપણે ખરીદી કરી શકાય?
Castrol India I don't think અહીંયાથી બાઇંગ કરી શકાય. ઇમ્પોર્ટન્ટલી એક બહુ you know important resistance બનાવ્યું છે સ્ટોકે around two fifty to seventy odd levels, ત્યાંથી ફર્યો છે. પોસિબિલિટી છે કે અહીંયાથી બસોના અંદર આવી જશે, તો કેસ્ટ્રોલ બાય નહીં કરવું જોઈએ. For Chambal, yes, I believe કે ચંબલમાં બાઇંગ બનાવી શકાય. અહીંયાથી પોસિબિલિટી છે કે આ stock you know six hundred પાર નીકળી જાય. બહુ સરસ એક પેટર્ન બનાવે છે અને સ્લો કાઉન્ટર છે. Slowly and steadily it will go up above six hundred levels, તો બાઇંગ કરો. અહીંયા પણ કરજો અને ડિપ્સમાં પણ કરજો. ફાઇવ થર્ટીનો આનો સારો સપોર્ટ છે, તમારો સ્ટોપ લોસ બનશે.
ઓકે, તો કેસ્ટ્રોલ ઇન્ડિયામાં નહીં તરુણભાઈ, બટ યસ, ચંબલ ફર્ટિલાઇઝરમાં તમે કામકાજ કરી શકો છો. અત્યારના પણ ખરીદી કરી શકો છો, ઘટાડે પણ થોડા એડ કરજો. પાંચસો ત્રીસ રૂપિયાનો તમે સ્ટોપ લોસ રાખજો, છસો રૂપિયાના તમને અહીંયા ટાર્ગેટ્સ જોવા મળી શકે છે. નેક્સ્ટ સવાલ પર જઈએ અને પવન પટેલનો સવાલ છે, આઈસીઆઈસીઆઈ બેંક અને એચડીએફસી બેંકમાં શોર્ટ ટર્મ માટે એન્ટ્રી લેવી હોય તો શું ટાર્ગેટ્સ અને સ્ટોપ લોસ રાખવો જોઈએ?
આઈસીઆઈસીઆઈ બેંકમાં I would suggest not to take entry. આમાં એક top kind of a formation થયું હતું ને એ પાછું રીટેસ્ટ થવા આવે છે. વધારે દૂર નથી આ સ્ટોક, ટોપ થી થર્ટીન ટ્વેન્ટી ઓડ સુધી પ્રોબેબલી જઈ શકે છે અને ત્યાંથી પાછું નીચે આવશે. So I don't think you should be buying the stock at current level. Probably નીચે બારસો પાસે આવે ત્યાં બાઇંગ કરવું જોઈએ. એચડીએફસી બેંકમાં કરંટ લેવલ્સથી બાઇંગ કરી શકાય. અહીંયાથી સિક્સટીન એટીનો બહુ સરસ સપોર્ટ છે, તમારો સ્ટોપ લોસ બનશે. એટીન ફિફ્ટીથી નાઇન્ટીન હંડ્રેડનો તમારો ટાર્ગેટ રહેશે.
ઓકે, તો eighteen fifty to nineteen hundred H D F C બેંકના તમને ટાર્ગેટ્સ જોવા મળી રહ્યા છે. અઢારસો પચાસથી ઓગણીસો રૂપિયાના ટાર્ગેટ્સ માટે એક હજાર છસો એંશીના સ્ટોપલોસ સાથે તમે કરંટ લેવલ પર એચડીએફસી બેંક ખરીદી શકો છો. પણ આઈસીઆઈસીઆઈ બેંક હમણાં ખરીદી કરવાની અમે સલાહ નથી આપી રહ્યા. તેરસો વીસ સુધી જઈને એ આ કાઉન્ટર પાછો આવશે, એટલે તમારે બારસો રૂપિયાની આસપાસ જ્યારે તમને આ કાઉન્ટર મળે છે ત્યારે તમારે આઈસીઆઈસીઆઈ બેંક ખરીદીની તમને સલાહ મળતી દેખાઈ રહી છે. નેક્સ્ટ સવાલ પર જઈશું અને નેક્સ્ટ સવાલ જે આજે એક ટ્રેન્ડિંગ કાઉન્ટરમાં જે એક બીજો કાઉન્ટર છે એના પર જો નજર કરીએ તો એચયુએલ આજે ઓફકોર્સ અહીંયા એક આજે સમાચાર પણ છે, જે રીતના એ લોકો મિનિમલિસ્ટનો અધિગ્રહણ કરી રહ્યા છે. હવે એમની બાસ્કેટ ઘણી મોટી થઈ ગઈ છે, જે એમના પ્રોડક્ટ્સ છે પચાસ એક જણા જેટલી બ્રાન્ડ છે, પણ એચયુએલ ઇન્ટરેસ્ટ કરે તમને?
પાસે છે સ્ટોક, સો જનરલી લાસ્ટ ચાર વર્ષમાં કન્સોલિડેશનમાં રહ્યો છે, તો અહીંયાથી એક સારો સપોર્ટ છે. પોસિબિલિટી છે કે સ્ટોક ઉપરમાં અરાઉન્ડ ત્રેવીસો વીસથી ચોવીસોના લેવલ સુધી જઈ શકે છે, તો એ ટાર્ગેટથી આપણે બાઇંગ કરી શકાય. રિસ્ક અહીંયાથી ઓછું લાગી રહ્યું છે. ટ્વેન્ટી વન ફોર્ટીના સ્ટોપ લોસથી આપણે લોંગ કરી શકીએ.
ઓકે, એકવીસો ચાળીસના સ્ટોપલોસ સાથે તમે કામકાજ કરી શકો છો, ખરીદી કરી શકો છો. ત્રેવીસોથી ચોવીસોની આસપાસના તમને અહીંયા ટાર્ગેટ જોવા મળી શકે છે. અનિલ જોલિયા મહુવાથી આપણી સાથે જોડાઈ ગયા છે. જી સર, સવાલ પૂછો આપનો.
અચ્છા.
જી સર, સવાલ પૂછી લો આપનો.
હા, હલો.
હાજી, સવાલ પૂછ્યો.
હા, આપણે
I don't know તમને મારો અવાજ આવે છે કે નહીં, પણ મારી પાસે તમારો સવાલ છે તો હું પૂછી લઉં છું.
IT.
એનટીપીસી ત્રણસો તોતેરની ખરીદી, બાવન કાઉન્ટર્સ છે એમની પાસે. નીરવ, એનટીપીસી ચાર્જ કેવા લાગે?
ઓવરઓલ એક નાનું બાઉન્સ આવી શકે છે. અહીંયાથી ત્રણસો પચાસ જેવું જઈ શકે, three fifty three fifty five જેવું. ત્યાં આવે ત્યાં આપણે એક્ઝિટ કરવાની સલાહ રહેશે. આ સ્ટોક બહુ મોટી you know upside આવી ચૂકી છે ને હવે સાઇડવેઝ રહેશે, પ્રોબેબલી સેલિંગ આવશે. સો I would suggest કે પ્રોફિટ બુકિંગ કરી લેજો, એક્ઝિટ કરી લેજો around three fifty three fifty five. નીચેમાં પાછું થ્રી હંડ્રેડ ના નીચે જવાના ચાન્સીસ હાઈ છે.
ઓકે, તો ત્રણસો રૂપિયાની આ નીચે જઈ શકે છે એનટીપીસી, તો અરાઉન્ડ ત્રણસો પચાસ ત્રણસો પંચાવનની વચ્ચે તમારે એક પ્રોફિટ બુક કરી લેવો પડશે, કારણ કે જો નીચે જાય છે તો ત્રણસો સુધી આ કાઉન્ટર જઈ શકે છે. સો અહીંયા પ્રોફિટ બુકિંગની સલાહ ત્રણસો પચાસની પાસે. એ સાથે જ અહીંયા એક બ્રેકનો સમય થઈ ગયો છે, તો એક બ્રેક લઈને પાછા ફરીશું. જોડાઈ રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે ને કપિલ પ્રિયદર્શી મોરબીથી આપણી સાથે જોડાઈ ગયા છે એમના સવાલ સાથે. જી સર, સવાલ પૂછો આપનો.
જી, આપણે ઓલા ઇલેક્ટ્રિકના જે નેવ શેર ખરીદ્યા હતા એકાસી રૂપિયાના ભાવના, અને અત્યારે Market ડાઉનના હિસાબે બહુ વધારે લોસ છે એમાં. તો હવે શું એના ભાવ ઉપર જવાની શક્યતા ખરી કે લોસમાં જ અમારે એક્ઝિટ લઈ લેવું પડશે?
હમ તમારે કેટલો વખત તમે હજી વેઇટ કરી શકો છો અહીંયા?
વેઇટ તો આપણે પ્રોફિટ મળતું હોય તો બે મહિના પણ વેઇટ કરી શકીએ કે ત્રણ મહિના કરી શકીએ.
બે ત્રણ મહિનામાં તો એટલો ભાવ I think નહીં જાય, પણ નીરવ, ઓલા ઇલેક્ટ્રિક એક્યાસી રૂપિયાની ખરીદીને એમનો કપિલભાઈ જેવો ઘણા બધાના આવા સવાલ આવતા રહે છે અમને, પણ શું કરવું જોઈએ? ચાર્જ કેવા લાગે?
જો, આ એક સ્ટોક છે જે લગાતાર lower top lower bottom formation બનાવી રહ્યું છે, બટ હેવિંગ સેડ that, અહીંયાથી આજે એક સરસ બાઉન્સ આવ્યું છે સ્ટોકને અને પોસિબિલિટી છે you know આ સ્ટોક સિક્સટી ટુથી સિક્સટી ફાઇવના લેવલ્સ આવી શકે છે, ફિફ્ટી ડે મૂવિંગ એવરેજના આસપાસ આવી શકે છે. ત્યાં આવે ત્યાં આપણે એક્ઝિટ કરી દેવું જોઈએ કાઉન્ટર, કેમ કે બે ત્રણ મહિનામાં તો એમનો ભાવ આવે એવું મુશ્કેલ લાગી રહ્યું છે, but at least sixty two sixty five આવે ત્યાં એક્ઝિટ કરી દેવું જોઈએ.
હમ ઓકે, તો બે ત્રણ મહિનામાં જો સિક્સટી ફાઇવ સુધીનો જો ભાવ આવે છે તો તમારે એક્ઝિટ કરવું પડશે, થોડો તમારે લોસ બેર કરવો જ પડશે, કારણ કે ત્રણ મહિનામાં વધારે તો આપણે અપમૂવ નથી જોઈ રહ્યા. એટલે અહીંયા તમારે એક પ્રોફિટ બુક કરીને નીકળવાની તૈયારી રાખવી પડશે પાસઠ રૂપિયાની આસપાસ. નેક્સ્ટ સવાલ આપણે જો જોઈએ તો જે સવાલ આવ્યો છે એ છે, સવાલ જે આવ્યો છે નીરવ, એ તરુણ જાની પૂછી રહ્યા છે કે પચીસ હજાર ઇન્વેસ્ટ કરવા છે અત્યારના, કોઈ કાઉન્ટર તમારા નજરમાં કે અત્યારના કરી શકાય?
એક ટાટા technology લાગે છે જેમાં આપણે ઇન્વેસ્ટ કરી શકાય. બધા જ કાઉન્ટરમાં રિવર્સલ આવ્યું છે અને આમાં પણ આવી શકે છે up to the fifty day moving average. આજે સારું ઉપર છે અને વોલ્યુમ પ્રોફાઇલ ને ઓવરઓલ ઇન્ડિકેટર્સ જોઈએ તો from a near term perspective તમે આ લઈ શકો છો સેવન ફિફ્ટીના ટાર્ગેટ સાથે. નીચેમાં છસો ને વીસ રૂપિયાનું સ્ટોપ લોસ રાખજો.
કે છસો વીસ રૂપિયાના સ્ટોપલોસ સાથે સાતસો પચાસ રૂપિયાના ટાર્ગેટ માટે તમે ટાટા ટેકનોલોજીમાં અહીંયા એન્ટ્રી કરી શકો છો. નીરવ, બીજા બે કાઉન્ટર જે આજે ટ્રેન્ડ કરી રહ્યા છે તો છે ઝોમેટો અને બીજો છે વરુણ બેવરેજીસ. બેમાંથી કયો કાઉન્ટર તમને પસંદ પડે?
એટ this point બંને જ એટલા સારા નથી લાગી રહ્યા. એવરેજમાં એક મોટો બ્રેકડાઉન આવ્યો છે ને એના બાદ સ્ટોકમાં પાછી બાઇંગ આવી છે. સો પોસિબિલિટી છે કે સ્ટોક અહીંયા અટકીને પાછો નીચે આવી શકે છે. So I would say avoid the counter. ઝોમેટોમાં પણ એક top kind of a formation છે. એક બ્રેકડાઉન કન્ફર્મેશન આવી ગયું છે below the two forty five to fifty levels. Possibility છે કે આનું ટાર્ગેટ અરાઉન્ડ વન એટી જેવું આવી શકે છે. તો અહીંયાથી અગર નીચેમાં વન એટી આવે ત્યાં જઈને બાઇંગ કરજો, but not at current levels.
તો વરુણ બેવરેજીસ તો નહીં જ, પણ ઝોમેટોમાં જો એકસો એંશીની આસપાસ તમને કાઉન્ટર જ્યારે મળે છે ત્યારે ખરીદી ઇનિશિયેટ તમે કરી શકો છો. નીરવ, બીજો એક જે કાઉન્ટર જે વોલ્યુમ ઇન્ટરેસ્ટ જેમાં દેખાયો છે એ છે સંવર્ધન મધરસન. ચાર્જ ગમે તમને?
આનું ચાર્ટ પણ નિયર ટર્મ માટે સારું છે. પોસિબિલિટી છે વન થર્ટી ફાઈવ વન ફોર્ટીના લેવલ્સ આવી શકે છે, તો એ ટાર્ગેટ સાથે આપણે બાઇંગ કરી શકાય. નીચેમાં એકસો વીસ રૂપિયાનું સ્ટોપ લોસ રાખવું જોઈએ.
કે તો એકસો વીસ રૂપિયાના સ્ટોપલોસ સાથે સંવર્ધન મધરસન એકસો પાંત્રીસથી એકસો ચાળીસના ટાર્ગેટ માટે અહીંયા એક તમે કામકાજ કરી શકો છો. ઓન that not રજા લેવાનો પણ સમય થઈ ગયો છે. નીરવ, આપના કોઈ ડિસ્ક્લોઝર્સ?
એ જે પણ સ્ટોક્સ ને સ્ટ્રેટેજી આપણે ડિસ્કસ કરી છે, મેં ક્લાયન્ટ સાથે પણ જરૂર ડિસ્કસ કરી છે અને થોડા સ્ટોક્સમાં મારા લોંગ ટર્મ એક્સપોઝર્સ છે.
જી નીરવ, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ અને આપના વેલ્યુબલ વ્યૂ પોઈન્ટ્સ અમારી સાથે શેર કરવા બદલ, અને એ સાથે જ મને પણ આપશો રજા. જોડાયેલા રહેજો CNBC Bajar સાથે, લઈને આવીશું વાયદાથી ફાયદો. નમસ્કાર.